ભાભર તાલુકાના બરવાળા ગામે ભર ઉનાળે પીવાના પાણી માટે કકળાટ, સાફ સફાઈનો અભાવ. બરવાળા ગામમાં 500 જેટલી ગાયો અને અન્ય પશુઓ છે. હવાડા એક મહિનાથી પાણી વગર સૂકાભટ છે. પાણીના હવાડા અને ટાંકીઓ ખાલીખમ, તો લોકો અને પશુઓ પાણી માટે વલખા મારી રહ્યા છે. ભાભર તાલુકાના બરવાળા ગામમાં વિકાસના કામોમાં મોટો ભ્રષ્ટાચાર થતો હોવાની ફરિયાદો ઉઠી રહી છે અને લોકોની વારંવાર લેખિત રજૂઆત છતાં જવાબદાર તંત્ર આંખ આડા કાન કરી કોઈ પગલાં લેવામાં આવતા નથી તેવી ફરિયાદો ઉઠી છે. રાજ્ય સરકાર દ્વારા દરેક ગ્રામ પંચાયતને સફાઈ માટે ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, પરંતુ મોટાભાગની પંચાયત કચેરીના સરપંચ અને તલાટી કમ મંત્રીઓ સફાઈની ગ્રાન્ટ કાગળ ઉપર કામગીરી બતાવી ચાઉ કરી જતા હોવાનો આક્ષેપો લોકો કરી રહ્યા છે. ત્યારે ભાભર તાલુકાના બરવાળા ગામની મુલાકાત લેવામાં આવી હતી તો ગ્રામ પંચાયત કચેરીની અંદર અને આજુબાજુ કચરાના ઢગ જોવા મળ્યા હતા. જો ગામની વહીવટી ચલાવવા માટેની મુખ્ય જગ્યા એવી પંચાયત કચેરીમાં સાફ સફાઈનો અભાવ અને ગંદકી હોય તો ગામની અન્ય જગ્યાઓની હાલત શું હશે તેવા સવાલો ઉઠી રહ્યા છે. કચેરીની સાફ સફાઈની ગ્રાન્ટ નહીં મળતી હોય કે પછી કાગળ ઉપર વપરાય છે તેવા આક્ષેપ ગામમાં ઉઠી રહ્યા છે. ગામમાં પાણી છેલ્લા એક મહિનાથી આવતું નથી, તેના કારણે પાણીના હવાડા સુકાવટ છે. ગામમાં 500 જેટલી ગાયો અને અન્ય પશુઓ પાણી વગર તરસી રહ્યા છે, જેને કારણે પશુપાલકો પાણી માટે પોકાર કરી રહ્યા છે, પરંતુ કોઈ જ સાંભળતું નથી તેવી ફરિયાદો ગામમાં ઉઠી રહી છે. જિલ્લા વિકાસ અધિકારી દ્વારા ભાભર તાલુકાની બરવાળા ગામ જેવી ગ્રામ પંચાયતની ઓચિંતી મુલાકાત કરવામાં આવે તો ગામ લોકોની સુખાકારી માટે વપરાતી ગ્રાન્ટમાં થયેલા મોટા ભ્રષ્ટાચાર સામે આવી તેવી શક્યતા દેખાઈ રહી છે. આ બાબતે તલાટી કમ મંત્રીની મુલાકાત કરી સફાઈ ન થતી હોવાન અને પાણીના પ્રશ્ને પૂછતા ઉડાવ જવાબ આપ્યો હતો. તેમણે જણાવ્યું કે ગામ લોકો દ્વારા મારા વિરોધ 519 અરજીઓ કરી છે, તો આવા ગામનો હું શા માટે વિકાસ કરું તેવો જવાબ આપીને ગામ સામે ખુદ તલાટીએ નારાજગી વ્યક્ત કરી હતી. આ બાબતે કાનજીભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે અમારા ગામમાં પાણી આવતું નથી, જેના કારણે ગાયો તરસી રહી છે અને લોકોને પીવાનું પાણી મળતું નથી, સાફ સફાઈ થતી નથી. તલાટી અને વહીવટદારને કહેતા અમારી કોઈ જવાબદારી નથી, તમારી રીતે કામ પાણી મેળવો, અમારી પાસે કોઈ ગ્રાન્ટ નથી તેવા જવાબો આપે છે. અમોએ છેક ગાંધીનગર સુધી રજૂઆત કરી છે પણ કોઈ સાંભળતું નથી. આ બાબતે ગામના રવિ દેસાઈએ જણાવ્યું હતું કે અમારા ગામમાં એક મહિનાથી પાણી આવતું નથી, હવાડા ખાલી છે, મારી પાસે 50 ગાયો છે, તરસી રહે છે.
તકલીફ પડે છે. ગામના અવાડા ખાલી પડે, ઢોર બહુ તરસે મરે.
તમારી પાસે કેટલા ઢોરા છે?
છે 40-50 ગાયો છે.
બરાબર. અવાડામાં પાણી નથી?
જતું પાણી છે જ નહીં, હાવ ખાલી ખમ પડ્યો મહિનાથી.
બરાબર. કેટલા ટાઈમથી આવો પાણીનો પ્રશ્ન છે?
પાણીનો મહિનાથી.
મહિનાથી પાણી આવતું જ નથી?
નહીં આવતું. ઢોર તરસે મરે. બે ત્રણ હોય તો અમે ઉપાડીને પાઈએ, પણ આ તો 50-100 ગાયું તરસી બહુ મળે.
બરાબર.
પાણીનો બહુ તકલીફ પડે.
શું નામ તમારો?
રવિભાઈ દેસાઈ, શકરભાઈ મેરા.
મારું નામ સોલંકી કાનજીભાઈ શામજીભાઈ, ગામ બરવાળા, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠાનો વતની છું. અમારું બરવાળા ગામ અત્યારે પાણી વિહોણું અને સફાઈ વિહોણું, કોઈ કામગીરી અમારા ગામની અંદર નથી. ગામની અંદર પાણીનું બહુ તકલીફ છે. લોકોને પીવા પાણી નથી, ગાયો તરસી રહે છે. ગામની અંદર કોઈ વિકાસ નથી. તલાટી કે વહીવટદારને કહેવા જાય એટલે શું કહે છે કે અમારે કોઈ જવાબદારી નથી, તમારી રીતે તમે કરો, જે કરવું હોય, પાણી લેવું હોય કે પીવું હોય કે પાઇપલાઇન ખોદી અને તમે લ્યો, અમારે કોઈ અમારી પાસે ગ્રાન્ટ નથી, કાંઈ નથી, કોઈ કામગીરી થતી નથી બરવાળામાં. મેં ગાંધીનગર પત્ર લખ્યા, જિલ્લા કલેક્ટર સાહેબને લખ્યા છે, જિલ્લા વિકાસ અધિકારી સાહેબને લખ્યા છે, મામલતદાર સાહેબ શ્રી ભાભરને લખ્યા છે, ટીડીઓ સાહેબ શ્રી ભાભરને મેં આપ્યું છે લેખિતમાં, પણ અમને કોઈ જવાબ આપતા નથી. આટલું મારું કહેવું છે. મહેરબાની કરીને મારા ગામની અંદર કાંઈક વિકાસ થવો જોઈએ, સફાઈ કામ થવું જોઈએ. અમને પાણી વગરના અમે અત્યારે તરફડીએ છીએ. અમારે પીવા માટે પાણી નથી, નાવા ધોવાની તો બે નંબરની વાત છે, પણ પીવા માટે પાણી નથી, ગાયો તરસી રહે છે.
આ ગાયું તો
કોઈ વિકાસ નથી, સફાઈ કામદાર પણ કોઈ છે નહીં, સફાઈ નથી કરાવતા. તલાટી શ્રી અને વહીવટદાર શ્રીને કહેવા જાય એટલે કંઈ તો થવું હશે, થશે, કાંઈ નહીં, અમને કાંઈ મળતું નથી. ક્યાંથી ગ્રાન્ટ લાવીને અમે તમારું કામ કરીએ? અમારી પાસે કાંઈ છે જ નહીં. તો પછી આ ભંડોળ જીવું છે આ બધું અમારું બરવાળાની પંચાયતમાં કાંઈ આવતું જ નથી. એમ અમારે ક્યાં જવું, એમ કેને કહેવું? અમે બધે જ પત્રો લખી લખીને કંટાળ્યા, પણ રજિસ્ટર રેડી કરી પણ કોઈ જવાબ આપતા નથી.
તલાટી કે દિવસ અઠવાડિયામાં આવે છે કે રોજે રોજ આવે?
તલાટી અઠવાડિયે આવે તો આવે ને કે ના આવે. ગામ લોકો જો કહે તો ધમકી આપે છે, પોલીસ બોલાવે, આવું કરે છે.
નથી, ક્યાં આવે? કોઈ આવતું નહીં. હોય.
લેડીઝ તલાટીને વહીવટદાર બે લેડીઝ છે. વધારે અમારે વધારે પૂરતું બોલવામાં જાય તો અમને ધમકીઓ આપે છે. કરવું કેમ અમારે?
બરાબર.
ક્યાં જવું?